નમસ્કાર મિત્રો, અમારા યુટ્યુબ ચેનલમાં. મિત્રો, સરકારે ખેડૂતો માટે એક અગત્યની સહાય યોજના લઈને આવી છે, તાડપત્રી સહાય યોજના. તો આવો જાણીએ કેટલી સબસિડી મળશે, કોને મળશે અને કેવી રીતે મળશે. તે પહેલાં મિત્રો, વિડીયોને લાઇક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, તાડપત્રી સહાય યોજના ખેડૂતોને મળશે પંચોતેર ટકા સુધીની સબસિડી. આ મહિને ખેડૂતો માટે ભૂપેન્દ્ર પટેલ સરકારે ખેતીવાડીની યોજનાઓ બહાર પાડી છે, જેમાં પાંત્રીસથી લઈને પંચોતેર ટકા સુધીની સબસિડી મળી રહી છે. ખેતીવાડી ખાતાની વિવિધ સહાય યોજનાઓનો લાભ ઘર આંગણે સરળતાથી મળી રહે તે માટે ikhedut portal તૈયાર કરવામાં આવેલ છે. આ પોર્ટલ મારફત બે હજાર ચોવીસ પચીસ માટે સહાય અરજીઓ ઓનલાઈન માંગવામાં આવી છે. ખેડૂતો વિવિધ ઘટકોની અંદર તાડપત્રી માટે અરજી કરી શકે છે. કોને લાભ મળશે? તો ખેડૂતો ખાતેદાર, જેના નામે જમીન હોય એ દરેક ખેડૂતને આ સહાયનો લાભ મળશે. શું લાભ મળશે મિત્રો? તમામ ખેડૂતોને કુલ ખર્ચના પચાસ ટકા અથવા બારસો ને પચાસ એ બેમાંથી જે ઓછું હોય તે તેમજ ખાતા દીઠ વધુમાં વધુ બે નંગ દર ત્રણ વર્ષે મળી શકે. અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે તાડપત્રીની ખરીદ કિંમતના પંચોતેર ટકા અથવા અઢારસો પંચોતેર બેમાંથી જે ઓછું હોય તે ખાતા દીઠ વધુમાં વધુ બે નંગ મળવાપાત્ર છે. અરજી માટે જરૂરી પુરાવા કયા કયા? તો ખેડૂત મિત્રો, અરજી કરેલ હોય તેની નકલ, જાતિનો દાખલો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે, જમીનના દસ્તાવેજ, સાત બારનો ઉતારો, બેંક પાસબુકની નકલ અથવા કેન્સલ ચેક, આધાર કાર્ડની નકલ, આ બધા પુરાવા લઈને ગામ સેવકને રજૂ કરવાના રહેશે. ખેડૂત મિત્રો, આ અરજી તમારે ikhedut portal ઉપર કરવાની રહેશે. આ અરજી ટૂંક સમય માટે જ છે, તો ખેડૂત મિત્રો, આ સહાય લેવા માટે જલ્દીથી ikhedut portal ઉપર રજીસ્ટ્રેશન કરીને ઓનલાઈન અરજી કરી તમે ગામ સેવકને જરૂરી દસ્તાવેજો રજૂ કરવાના રહેશે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આવી જ માહિતી લઈને એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.